વડોદરા શહેર પોલીસની ટ્રાફિક શાખા દ્વારા બિનવારસી 38 વાહનોની આજરોજ હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં 80 જેટલા વેપારીઓ ભાગ લીધો હતો. આ વાહનોના મૂળ માલિકોને જાણ કરવા છતાંય તેમના દ્વારા કોઈ દાવો નહીં કરવામાં આવતા તે ટ્રાફિક શાખાના ટોઈંગ સ્ટેશનમાં ધૂળ ખાઈ રહ્યા હતા. આખરે આજે તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. વાહન ખરીદીમાં 80 વેપારીઓએ રસ દાખવ્યો, તંત્રને 1.95 લાખની આવક. ટ્રાફિક ડીસીપી જ્યોતિભાઈ પટેલે કહ્યું કે જુદા જુદા સમયે ટ્રાફિક શાખા દ્વારા વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા અથવા તો જે વાહનો બિનવારસી મળી આવ્યા હતા તેને પશ્ચિમ શાખાના ટોઈંગ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા. જાહેર જનતાના વાહન હોય તો અમે તેમને એ અંગે જાણ પણ કરી હતી, નોટિસો આપી હતી, પ્રચાર માધ્યમોમાં પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ઘણા ખરા વાહન ચાલકો પોતાનું વાહન લઈને જતા રહ્યા હતા, પરંતુ 38 વાહન એવા હતા કે જે અંગે કોઈ દાવો કર્યો ન હતો. એવા 38 બિનવારસી વાહનોને આજે પશ્ચિમ શાખાના ટોઈંગ સ્ટેશન ખાતે હરાજી રાખવામાં આવી હતી, જેમાં 80 જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો. આ હરાજીમાં મૂકવામાં આવેલા 38 વાહનોની અપસેટ વેલ્યુ રૂપિયા 1.71 લાખ નક્કી કરવામાં આવી હતી, જેની સામે હરાજીમાં રૂપિયા 1.95 લાખમાં વાહનોની હરાજી નક્કી કરવામાં આવી હતી. આ વાહનો 6 વર્ષ જૂના હોવાનો અંદાજ છે.
જુદા જુદા સમયે ટ્રાફિક શાખા દ્વારા જે વાહનો ડિટેઇન કરવામાં આવે છે અથવા તો રોડ ઉપર બિનવારસી મળી આવે છે, એવા વાહનોને અહીંયા પશ્ચિમ શાખાના ટોઈંગ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા. જાહેર જનતાના જો એ વાહન હોય તો અમે અવારનવાર એ લોકોને જાણ કરી હતી, નોટિસો આપી હતી, ન્યૂઝપેપરમાં પણ પ્રસિદ્ધ કરાવ્યું હતું કે જેથી એમનું વાહન હોય તો આવીને લઈ જાય. ઘણા ખરા વાહન ચાલકો એમના વાહન આવીને લઈ ગયા છે, પણ છેલ્લે 38 વ્હીકલ્સ એવા હતા જેણે કોઈ વાહન ચાલકે ક્લેમ કરેલ ન હતા, જેથી એવા 38 વાહનોની આજે અહીંયા પશ્ચિમ શાખા સયાજીગંજ ટ્રાફિક શાખા ખાતે ટોઈંગ સ્ટેશન ખાતે હરાજી રાખવામાં આવી હતી, જેમાં લગભગ 80 જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો અને 38 જેટલા વાહનોની અપસેટ કિંમત અમે 1,71,000 જેટલી નક્કી કરી હતી, જેની સામે હરાજીમાં અમને 1,95,000 ની કિંમત ચૂકવી અને વેપારીએ આ વાહનોનો હરાજીમાં નક્કી કરવામાં આવ્યું છે.
આ વાહનો કેટલા જૂના હતા?
લગભગ 5થી 6 વર્ષ જેવું થયું હશે.